ભુજમાં હિન્દૂ યુવા સંગઠન ભારત દ્વારા નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. ગરબા રમવા આવતા દરેક ખેલૈયાને કંકુ તિલક કરી પ્રવેશ અપાય છે. બહેન દીકરીઓની સુરક્ષાને પ્રાથમિકતા આપવામાં આવે છે. ગુજરાત ફર્સ્ટ ન્યૂઝ અને શ્રી સિદ્ધિ ગ્રુપના સથવારે ગરબાનું આયોજન થયું છે.
જી, દરરોજ છેલ્લા ત્રણ દિવસથી દસથી બાર હજાર ખેલૈયાઓ રમે છે. જ્યારે અમને ગર્વ છે અમારી ટીમ, અમારા કાર્યકર્તાઓની મહેનતના કારણે કે અહીંયા એક પણ છેડતીનો કે એક પણ ઝઘડાનો બનાવ આજ દી સુધી બન્યો નથી. અહીંયા બહેનોની સેફટી માટે અમારા કાર્યકર્તા સો થી સવાસો જેટલા અમારા કાર્યકર્તા ખૂણે ખૂણે ઊભા હોય છે.
અમારું જે આયોજન છે એ તમને બધાને નોંધમાં જ છે, પણ એની વિશેષતા એ છે કે અમે અહીંયા રોજ સારામાં સારા નિર્ણાયકો બોલાવીએ છીએ અને તેમને જે પણ સારા ખેલૈયાઓ છે એમને ઇનામ આપી પ્રોત્સાહન આપીએ છીએ, અને તેમજ અમારા કાર્યકર્તા પણ બધા વ્યવસ્થાના ભાગરૂપે બધા ઊભા હોય છે.
જે બધી જગ્યાએ પૈસાને એનાથી રમે છે ને ત્યાં સેફટી નથી હોતી. જે તરીકે જે ત્યાં બધું થાય છે એના કરતાં આપણે અહીંયા કને સેફટીમાં છે. જે આપણા કાર્યકર્તા છે, બધા માણસો છે, જે આપણી સેફટી રાખે છે ને એને બીજે ક્યાં નથી હોતી. ને જે અહીંયા મજા રમવાની આવે છે ને બીજે ક્યાંય નથી આવતી. ને બીજા સમાજને પણ એમ કહું છું કે અમે મતલબ ભાનુશાલી કે ગમે એ સમાજ છે, પોતાનો ગ્રુપ બનાવીને અહીંયા રમે તો પોતાની સેફટી પણ રહેશે ને નિઃશુલ્ક છે, એટલે પોતાની અહીંયા રમવાની પણ મજા આવશે અને સેફટી પણ સારી હોય છે કે આપણે ગમે ત્યારે કે ત્રણ વાગે કે ચાર વાગે જશું ને તો આપણને અહીંયાનો કાર્યકર્તા છે ઘર સુધી પહોંચાડી જાય એવા છે અહીંયાના.